મહત્વના સમાચાર, બનાસકાંઠાના ભાભરમાં ભાજપના પ્રદેશ મંત્રીનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. ભાભર નગરપાલિકાના કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું છે. વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થઈ રહ્યો હોવાની વાત પ્રદેશ મંત્રી દ્વારા કરવામાં આવી છે. નૌકાબેને અનામતની સરખામણી માથાના દુખાવા સાથે કરી. અનામત માથાના દુખાવા સમાન નૌકાબેન પ્રજાપતિ દ્વારા કહેવામાં આવ્યું, ત્યારે અનામતના લડવૈયાઓ સામે ઊભા કર્યા છે અનેક સવાલો.
તેના આધારે ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જે એની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવ ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશદાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશને દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે મિત્રો.